વાત કરીશું એક મહત્વપૂર્ણ સમાચાર હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદમાં મેટ્રો ટ્રેન છ કિલોમીટર સુધી દોડશે ભૂગર્ભમાં. સમાચાર મળી રહ્યા છે. એક પોઈન્ટ બોતેર કિલોમીટર લાંબી ટનલનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે. એપરલ પાર્કથી કાલુપુરને જોડતી ભૂગર્ભ ટનલનું કામ આખરે પૂર્ણ થઈ ચૂક્યું છે. સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. પ્રથમ તબક્કામાં એપ્રિલથી કાલુપુરને જોડતી ટનલ તૈયાર થઈ ચૂકી છે. ટનલનું કામ માર્ચ બે હજાર સત્તરથી શરૂ કરવામાં આવ્યું હતું અને આ ટનલનું કામ આખરે પૂર્ણ થઈ ચૂક્યું છે. હાલ કાલુપુર સિવાય સરસપુર ટનલનું કામ ચાલી રહ્યું છે. મેટ્રો ટ્રેન છ કિલોમીટર સુધી ભૂગર્ભમાં દોડશે. સરસપુરમાં ટનલનું સાઠ ટકા કામ જેટલું પૂર્ણ થઈ ચૂક્યું છે. અમદાવાદમાં છ કિલોમીટર મેટ્રો ટ્રેન ભૂગર્ભમાં દોડશે, જે કામગીરી હાલ પૂર્ણ થઈ ચૂકી હોવાના સમાચાર મળી રહ્યા છે. એક પોઈન્ટ બોતેર કિલોમીટર લાંબી ટનલનું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે. એપ્રિલથી કાલુપુરને જોડતી ટનલ તૈયાર થઈ ચૂકી છે. મેટ્રો ટ્રેન છ કિલોમીટર સુધી હવે ભૂગર્ભમાં દોડશે. એપ્રિલ પાર્કથી કાલુપુરને જોડતી ભૂગર્ભ ટનલનું કામ પૂર્ણ થઈ ચૂક્યું. પ્રથમ તબક્કામાં એપ્રિલથી કાલુપુરને જોડતી ટનલ તૈયાર થઈ ચૂકી છે. ટનલનું કામ માર્ચ બે હજાર સત્તરથી શરૂ કરવામાં આવ્યું હતું. તો આ સાથે હાલ કાલુપુર સિવાય સરસપુર ટનલનું કામ પૂર્ણ થવાના આરે છે, કારણ કે સાઠ ટકા જેટલું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે સરસપુર ટનલનું. અમદાવાદમાં છ કિલોમીટર સુધી મેટ્રો ટ્રેન ભૂગર્ભમાં દોડશે, જે કામગીરી હાલ ચાલી રહી છે. ત્યારે એક પોઈન્ટ બોતેર કિલોમીટર લાંબી ટનલનું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે. એપ્રિલથી કાલુપુરને જોડતી ટનલ તૈયાર થઈ ચૂકી છે. મેટ્રો ટ્રેન છ કિલોમીટર સુધી ભૂગર્ભમાં દોડશે. પ્રથમ તબક્કામાં એપ્રિલથી કાલુપુરને જોડતી ટનલ તૈયાર કરી દેવામાં આવી છે. બે સ્ટેશન વચ્ચેનું ટનલનું કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. ટનલ ખોદકામ માટે કામ કરતા મશીને છેલ્લું ખોદકામ પૂર્ણ કર્યું છે. અમદાવાદમાં મેટ્રો ટ્રેન છ કિલોમીટર સુધી ભૂગર્ભમાં દોડશે. એક પોઈન્ટ બોતેર કિલોમીટર લાંબી ટનલનું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે. એપ્રિલ પાર્કથી કાલુપુરને જોડતી ભૂગર્ભ ટનલનું કામ પૂર્ણ થઈ ચૂક્યું હોવાના સમાચાર હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. પ્રથમ તબક્કામાં એપ્રિલથી કાલુપુરને જોડતી ટનલનું કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. ટનલનું કામ માર્ચ બે હજાર સત્તરથી શરૂ કરવામાં આવ્યું હતું. હાલ કાલુપુર સિવાય સરસપુર ટનલનું કામ ચાલી રહ્યું છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અમદાવાદના મેટ્રો ટનલના દ્રશ્યો છે કે જ્યાં ભૂગર્ભ ટનલનું જે કામ ચાલી રહ્યું હતું તે એક પોઈન્ટ બોતેર કિલોમીટર લાંબી ટનલનું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે. તો એપ્રિલ પાર્કથી કાલુપુરને જોડતી ભૂગર્ભ ટનલનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે.
તો આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, એક્સક્લુઝિવ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. બે સ્ટેશન વચ્ચેનું કામ પૂર્ણ થયું છે. ટનલ ખોદકામ માટે કામ કરતા મશીને છેલ્લું ખોદકામ કર્યું છે. જે ખોદકામની કામગીરી આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. જે એક્સક્લુઝિવ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર નિહાળી શકો છો. મેટ્રો ટ્રેન છ કિલોમીટર સુધી ભૂગર્ભમાં દોડવાની છે. એક પોઈન્ટ બોતેર કિલોમીટર લાંબી ટનલનું કામ આખરે પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. એપ્રિલથી કાલુપુરને જોડતી આ ટનલ તૈયાર થઈ ચૂકી છે. ટનલનું કામ બે હજાર સત્તર માર્ચથી શરૂ કરવામાં આવ્યું હતું. હાલ કાલુપુર સિવાય સરસપુર ટનલનું કામ ચાલી રહ્યું છે અને જે કામ પણ સાઠ ટકા જેટલું પૂર્ણ થઈ ચૂક્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા જયંતિ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જયંતિ, જે ટનલનું કામ જે પૂર્ણ થયું છે આખરે, જે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે, છ કિલોમીટર સુધી ભૂગર્ભમાં મેટ્રો ટ્રેન દોડવાની છે, પરંતુ એક પોઈન્ટ બોતેર કિલોમીટર લાંબી ટનલનું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે. શું વિગત પ્રાપ્ત થઈ રહી છે?
જી મનીષા, હું અત્યારે કાલુપુરના પ્લેટફોર્મ નંબર બાર પર છું. ત્યાં આગળ મેટ્રોનું જે કામ છે એ લગભગ એક પોઈન્ટ સેવન્ટી ટુ એટલે કે પોણા બે કિલોમીટરનું પૂર્ણ થઈ ચૂક્યું છે અને એ કામ આપ જોઈ શકો છો કે અત્યારે જે ટનલનો જે છેલ્લો ભાગ કહેવાય એ ભાગને પૂર્ણ કરવામાં આવ્યો છે. એટલે કે કહી શકાય કે જે અહીંયાના અધિકારીઓ છે, મેટ્રો સાથે જોડાયેલા અધિકારીઓ છે, જે વર્કરો છે, બધામાં ખુશીનો માહોલ જોવા મળે છે. આપ જોઈ શકો છો કે જે અહીંયાના વર્કરો છે કે જે અધિકારીઓ છે એ પણ એક સેલિબ્રેશન કરી રહ્યા છે. બહુ મોટી સફળતા કહી શકાય અમદાવાદને મળી છે. જે છ સાડા છ કિલોમીટર જેટલી જે ટનલ બનવાની છે એ ટનલમાંથી અત્યારે પોણા બે કિલોમીટર ટનલ સંપૂર્ણપણે પૂર્ણ થઈ ચૂકી છે. એના સિવાય પણ સાથે સાથે કહી શકાય કે બીજી બાજુમાં જે ટનલ બની રહી છે કાલુપુર ને સરસપુર વચ્ચે, એનું પણ કામ લગભગ સાઠ ટકા જેટલું પૂર્ણ થઈ ચૂક્યું છે. મનીષ, એટલે કહી શકાય કે આજના માટે અમદાવાદ માટે બહુ ખુશીના સમાચાર છે. આજે મેટ્રો છે, મેટ્રોનું ઉદઘાટન પણ ચાર માર્ચે નરેન્દ્ર મોદી કરવાના છે એપ્રલ પાર્કથી. પણ આ ટનલ જે છે એ પણ એટલી ફાસ્ટ કામગીરી એની ચાલી અત્યારે ચાલી રહી છે. એટલે કહી શકાય કે આવનારા ટૂંક સમયની અંદર અમદાવાદની અંદર સંપૂર્ણ જગ્યાએ મેટ્રો ચાલુ થશે. પહેલા જે ફેઝ વન છે એનું કામ અત્યારે પૂર્ણ થઈ ચૂક્યું છે. ખાસ કરીને મનીષા, સાથે સાથે જો ટનલ વિશે વિશેષ વાત કરીએ તો સાડા છ કિલોમીટરની ટનલમાં ચાર જેટલા સ્ટેશન રહેશે. મેટ્રોના ચાર સ્ટેશન રાખવામાં આવશે અને ચાર સ્ટેશન ટનલની અંદર હશે, એટલે કે ભોયરાની અંદર આ ચાર સ્ટેશન હશે. સાથે સાથે વિશેષ વાત કરીએ તો બે હજાર સત્તરમાં આનું કામગીરી ચાલુ થઈ હતી. આપ જોઈ શકો છો જે લોકોની ખુશીઓ છે, જે મશીન ચલાવે છે એ મશીન ચાલકની ખુશી છે. રાષ્ટ્રધ્વજ આપ જોઈ શકો છો, રાષ્ટ્ર ધ્વજ દ્વારા એ રહ્યા ખુશી વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે આજે અમદાવાદ માટે બહુ જ મહત્વનો દિવસ કહી શકાય, બહુ જ ખુશીનો દિવસ કહી શકાય. માટે જે રાષ્ટ્રધ્વજ છે, રાષ્ટ્રધ્વજ ફરકાવીને ખુશી વ્યક્ત કરી રહ્યા છે. જે મશીન છે, મશીનની અંદર જે મશીન ચાલકો હતા એમણે બહાર નીકળી રહ્યા છે અને પોતાનું જે અભિવાદન ઝીલી રહ્યા છે લોકો જોડેથી, કારણ કે આજના દિવસ માટેનું જે મેટ્રો પ્રોજેક્ટ એ પ્રોજેક્ટ મોટા ભાગનું પ્રોજેક્ટ પૂર્ણ થઈ ચૂક્યું છે અને વસ્ત્રાલ અને એપરલ પાર્ક વચ્ચેનો રૂટ તો ક્લિયર પણ થઈ ગયો છે. ઘણા સમય પહેલા ત્યાં મેટ્રોનો જે ટ્રાયલ બે છે એ પણ થઈ ચૂક્યો છે. ત્યાં આગળ પ્રધાનમંત્રી ચાર માર્ચે ઉદઘાટન કરવા પણ આવવાના છે. જ્યારે અહીંયાની જો વાત કરીએ તો અહીંયા લગભગ પૂણા બે કિલોમીટર જેટલી
આભાર જયંતિ. તો જે રીતે અમદાવાદથી સમાચાર છે, મેટ્રો ટ્રેન.
ગોમતીપુર, સરસપુર, કાંકરિયા જેવા ગીચ વિસ્તારોમાંથી આ જે ટ્રેન છે પસાર થવાની છે. જી,
જી બિલકુલ જયંતિ, આપનો આભાર માહિતી આપવા માટે. એપ્રિલથી કાલુપુરને જોડતી ટનલ તૈયાર થઈ ચૂકી છે. મેટ્રો ટ્રેન છ કિલોમીટર સુધી ભૂગર્ભમાં દોડશે, ત્યારે એક પોઈન્ટ બોતેર કિલોમીટર લાંબી ટનલનું કામ આખરે પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. તો સરસપુરમાં જે ટનલનું કામ ચાલી રહ્યું છે તે કામ પણ સાઠ ટકા પૂર્ણ થઈ ચૂક્યું છે. મેટ્રો ટ્રેનની ભૂગર્ભ ટનલ ખોદવાનું કામ આપ ટીવી સ્ક્રીન પર લાઈવ નિહાળી રહ્યા છો. ટનલની કામગીરીના એક્સક્લુઝિવ દ્રશ્યો વીટીવી પર આપ જોઈ શકો છો. જે ટનલ ખોદવાનું જે મશીન છે તે મશીને હવે આપ કઈ રીતે કામગીરી કરે છે તે પણ જોઈ શકો છો. એક પોઈન્ટ બોતેર કિલોમીટર લાંબી જે ટનલ હતી તે ટનલનું કામ પૂર્ણ થયું છે.
આજના દિવસ માટે ખરેખર ખૂબ જ મહત્વનો દિવસ છે.
અમદાવાદ
મનીષા, મહત્વની વાત છે કે મનીષા મહત્વની વાત છે કે એપરલ પાર્કથી લઈને શાહપુર વચ્ચે સાડા છ કિલોમીટરની આ ટનલ બનવાની છે. એમાંથી અત્યારે કહી શકાય કે લગભગ પૂણા બે કિલોમીટરની ટનલ બની ચૂકી છે. અઢી કિલોમીટરનો જે કોન્ટ્રાક્ટ છે એ કંપની જોડે એમણે પૂણા બે કિલોમીટરની ટનલ બનાવી ચૂકી છે. બાકીની જગ્યાએ સ્ટેશન બનવાના છે. ટોટલ બે કંપનીઓને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, જેમાંથી એ ચાર કિલોમીટર એક બીજી કંપની કરે છે, જ્યારે આ એક કંપની છે એનો પૂણા બે કિલોમીટરનો જે કોન્ટ્રાક્ટ છે પૂરો થઈ ચૂક્યો છે. અને આજે ખુશીનો માહોલ છે, કારણ કે આપ જોઈ શકો છો, નીચે હું નીચે દ્રશ્યો બતાવવા માંગીશ કે જે વર્કરો છે એમના એમની ખુશી આપ જોઈ શકો છો કે જે વર્ષોથી બે હજાર સત્તર માર્ચથી જે કામગીરી ચાલુ હતી એ કામગીરીનો સાથેની અંદર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, ફોટાઓ પડાવી રહ્યા છે, કારણ કે વર્ષો સુધી આ ટનલ ખોદવામાં મહેનત કરી છે. જે મોટા મોટા મશીન કહી શકાય એ મશીનો અહીંયા કણ લાગેલા હતા, એ મશીનો દ્વારા આ ટનલનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે. મશીનની જો વાત વાત કરવામાં આવે તો ટીબીએમ કરીને જે મશીન હોય છે એ મશીન દ્વારા આ ટનલનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે. જે મશીનો છે એની પણ એક ખાસિયત છે કે કોઈ પણ પ્રકારની નુકસાન કર્યા વગર કે જમીનને કોઈ પણ પ્રકારનું નુકસાન કર્યા વગર આખી ટનલને પૂરી કરી છે. ખાસ કરીને મનીષા, આજે જો વાત કરીએ મેટ્રો જે રેલવે જે અમદાવાદની અંદર આવવાની છે એની અંદર તો ટનલ વિશે જો વાત કરીએ તો ટનલનું સાડા છ કિલોમીટરમાંથી સાઠ ટકા કામ અત્યારે પૂર્ણ થઈ ચૂક્યું છે. એટલે કે અમદાવાદીઓને આવનારા સમયની અંદર ભૂગર્ભમાં મેટ્રો ટ્રેનની અંદર સફર કરવા માટે વધારે રાહ જોવાની જરૂર નથી. અમદાવાદમાં એપરલ પાર્કથી વસ્ત્રાલ વચ્ચેની ટ્રેન છે એ માર્ચ ચોથી માર્ચથી અમદાવાદીઓ ત્યાં મુસાફરી કરી શકશે અને આ ટનલની અંદર પણ આવનારા ટૂંક સમયમાં લોકો મુસાફરી કરશે. મનીષા, હું નીચેનું દ્રશ્ય બતાવવા માંગીશ. લોકોની જે ખુશીઓ છે એ આપ જોઈ શકો છો કે જે અધિકારીઓ છે, જે મેટ્રો સાથે જોડાયેલા જે વર્કરો છે, તમામની ખુશી છે એ ખુશી આપ જોઈ શકો છો, કારણ કે અનોખી ખુશી છે. સામે રાષ્ટ્રધ્વજ પણ એક ભાઈ બતાવી રહ્યા છે કે જે મશીન ચલાવતા હતા, જે મશીન ચાલક છે, એમની ખુશી જોઈ શકો છો, કારણ કે એમના માટે આ બહુ જ મોટું સપનું હતું, બહુ જ મોટી મહેનત હતી, બહુ જ કઠિન કામ હતું. અમદાવાદ જેવા ગીચ વિસ્તારમાંથી ટનલ પસાર કરવી, લોઢાના ચણા ચાવવા જેવા કામને પૂર્ણ કર્યું છે. લગભગ બે વર્ષનો સમય ગયો છે. બે હજાર સત્તરમાં માર્ચ મહિનાથી આ કામને શરૂ કરવામાં આવ્યું હતું. બે હજાર ઓગણીસના માર્ચ મહિનામાં આ કામ માર્ચ ચાલુ થાય એના પહેલા પહેલા કામ પૂર્ણ થયું છે, એટલે કે બે વર્ષની અંદર સફળતા પૂર્ણ પૂર્ણ આ ટનલને પૂર્ણ કરવામાં આવી છે. ખાસ કરીને મનીષા, જો આપણે વાત કરીએ સ્ટેશન ક્યાં આવશે, તો અમદાવાદની અંદર સાડા છ કિલોમીટરની જે ટનલ છે એમાં ચાર સ્ટેશન આવશે, એટલે કે અમદાવાદીઓને કાલુપુર, કાંકરિયા, ઘીકાંટા અને શાહપુરથી લોકો બેસી શકવાના છે અને શાહપુર જેવા ચાર જગ્યાએથી ટનલની અંદર મુસાફરી કરવાની તક મળશે. અમદાવાદીઓ માટે સારામાં સારા સમાચાર છે કે આજે મેટ્રોનું જે કામ છે એ સફળતાપૂર્વક પૂર્ણ થઈ ચૂક્યું છે. આપ જોઈ શકો છો ખુશીઓ. ટૂંક સમયની અંદર અહીંના અધિકારીઓ છે એ પણ આપણી સાથે વાત કરશે, વિગતે માહિતી આપશે, વિગતે ટનલનું કેટલું કામ પૂર્ણ થયું છે, કઈ રીતનું છે એના વિશે પણ ચર્ચા કરશે. પણ અત્યારની જે મહત્વની જે ખુશી છે, જે સેલિબ્રેશન છે એ માત્ર વીટીવી બતાવી રહ્યું છે. ખરેખર એક આમના માટે કહી શકાય કે વર્ષોની જે કામગીરી હતી એ કામગીરીનો આજે આખરે અંત આવ્યો છે અને ટનલ સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે. મનીષા જી.
આપનો આભાર માહિતી આપવા માટે. તો જે ટનલનું કામ પૂર્ણ થયું છે તેના દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર લાઈવ નિહાળી રહ્યા છો. મેટ્રો ટ્રેન છ કિલોમીટર સુધી ભૂગર્ભમાં દોડવાય છે.